ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે.
વીડિયો વાયરલ થતાની સાથે જ સમાજના આગેવાનોમાં રોષ ફેલાયો હતો. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષની બહાર જે છે, એક વર્ષ માટે સમાજની બહાર મૂકવાનો નિર્ણય સમાજે કર્યો છે. ઉત્તર ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં ઠાકોર સમાજના બંધારણના નિયમોનું જે ઉલ્લંઘન થયું હતું તે મામલે આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર પર ઉલ્લંઘનના ગંભીર આરોપો જે છે તે સમાજના આગેવાનોએ લગાવ્યા હતા. સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થતા જ આગેવાનો લાલ ઘૂમ થતા જોવા મળી રહ્યા હતા. ડીજે સાથે વરઘોડો કાઢ્યાના વીડિયો જે છે તે વાયરલ થયા હતા. વીડિયો વાયરલ થતાની સાથે જ સમાજના આગેવાનોમાં રોષ ફેલાયો હતો. જે ગામમાં વરઘોડો નીકળ્યો હતો ત્યાં જ ઠાકોર સમાજની મોટી બેઠક આજે મળી હતી. જાબડિયા ગામમાં મળેલી બેઠકમાં અર્જુન અને ગબ્બર ઠાકોર સામે નિર્ણય કરવામાં આવ્યો છે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષની બહાર જે છે, એક વર્ષ માટે સમાજની બહાર મૂકવાનો નિર્ણય સમાજે કર્યો છે. સમાજના આગેવાનો મોટી સંખ્યામાં આ બેઠકની અંદર ઉપસ્થિત હતા. ત્યારે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજની બહાર મૂકવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર સાથે ધંધાકીય વ્યવહાર ન રાખવા માટે પણ અપીલ કરવામાં આવી. એક વર્ષ બાદ ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને પરત લેવાની વિચારણા કરશે તેવી પણ વાત જોવા મળી રહી છે. સામાજિક, આર્થિક અને ધંધાકીય કોઈ પણ બાબતોમાં સાથ સહકાર ન આપવા માટેની સમાજના આગેવાનોએ સમાજના લોકોને અપીલ કરી છે. સોશિયલ મીડિયા પરથી અર્જુન અને ગબ્બર ઠાકોરને અનફોલો કરવા માટેની આગેવાનોએ અપીલ કરી છે. ત્યારે આ બેઠકમાં અમૃતજી ઠાકોર સાથે ચંદનજી ઠાકોર, વાત કરવામાં આવે તો નંદાજી ઠાકોર સહિતના જે મહાનુભાવો છે તે ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે આ સભામાં બેઠકમાં એ ન જોડાઈ શક્યા, પરંતુ તેમણે ટેલિફોનિક વાતચીત આગેવાનો સાથે કરી હતી અને એ મુદ્દે ટેલિફોનિક વાતચીત કરતા ગેનીબેન ઠાકોરે કહ્યું હતું અને જ્યાં સુધી એ માફી નહીં માગે ત્યાં સુધી કમિટી કહેશે એમ કરવું પડશે તેવી પણ વાત ગેનીબેને કરી. માત્ર ઠાકોર સમાજ નહીં પરંતુ ઠાકોર સમાજના બંધારણ બાદ જે જે સમાજે બંધારણ બનાવ્યા છે અને આપણું જોઈ અને અનુકરણ કર્યું છે એ લોકોને પણ આજે નુકસાન કર્યું છે. સાથે જ ગેનીબેન ઠાકોરે એ આગેવાનો સાથે વાતચીત કરી, તે દરમિયાન જે ફોન હોય છે તે સ્પીકરમાં રાખવામાં આવ્યો હતો અને સૌ કોઈ લોકો ત્યાં બેઠા હતા. એ સૌ કોઈ લોકોને ગેનીબેન ઠાકોરે અપીલ કરી હતી અને ગેનીબેનની વાત પરથી એ સ્પષ્ટ જણાઈ આવ્યું છે કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે ગઈકાલે આપેલી પ્રતિક્રિયાનો વળતો જવાબ ગેનીબેન ઠાકોર, કે જે બનાસકાંઠાના સાંસદ છે, એમણે જવાબ આપ્યો છે. આપણે છેલ્લા ચોવીસ કલાકથી જોઈએ છે કે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર એ વિવાદમાં આવ્યા છે. અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરનું કહેવું છે કે અમે કોઈ સમાજના નીતિ નિયમો તોડ્યા નથી, સમાજના જે નિયમો છે એમાં આ રીતે કંઈ હતું જ નહીં અને સમાજના નિયમો અમે તોડ્યા જ નથી, તે પ્રકારનો દાવો તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. પરંતુ સમાજના આગેવાનો જે છે તેમનું કહેવું છે કે આપણે ડીજે પર બેન્ડ લગાવેલું છે, આપણે ડીજે નથી યુઝ કરવાનું, આપણે ક્યાંય ડીજે નથી લઈ જવાનું, છતાં પણ ડીજે લઈ ગયા તેવી વાત એ કરવામાં આવી રહી છે ને જેને લઈને હાલ તો ઉત્તર ગુજરાતની અંદર મોટો વિવાદ ઊભો થતો જે છે તે જોવા મળી રહ્યો છે. અને સૌથી પહેલું બંધારણ એ ઠાકોર સમાજે કાઢ્યું અને ઠાકોર સમાજના બંધારણ બાદ અલગ અલગ સમાજો પણ મેદાન આવ્યા અને પોતપોતાના બંધારણો નક્કી કરવા લાગ્યા. ત્યારે આ ઠાકોર સમાજના બંધારણને લઈને હવે અનેક ચર્ચાઓ થઈ રહી છે. તો બસ આ આ બંધારણ બાદ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર જેવા કલાકારો જે છે તે વિવાદમાં આવ્યા છે. જો કે આની પહેલા પણ આ નિર્ણય સામે સાઉન્ડ સિસ્ટમ અને ડીજે ઓપરેટરો છે તે મેદાન આવ્યા હતા. તેમણે પણ એક બેઠક કરી હતી અને કહ્યું હતું કે આ બધી જ વાતમાંથી અમને થોડી ઘણી મુક્તિ આપવામાં આવે જેથી કરીને અમારા ધંધા રોજગાર ચાલે. તો બીજી તરફ જે અભ્યુદય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અલ્પેશ ઠાકોરનો, એ કાર્યક્રમમાં જે વિક્રમ ઠાકોર છે તેમણે પણ કહ્યું હતું કે કલાકારોના ગાવાથી અને વગાડવાથી ઘરો ચાલતા હોય છે, એમાં સમાજ થોડી ઘણી છૂટછાટ આપે તો પણ ખૂબ મોટી વાત છે. આ પ્રકારની ચર્ચાઓ અત્યાર સુધી થતી હતી, પરંતુ એ વિવાદ ક્યાંય નહોતો આવ્યો. પરંતુ હવે આ વિડીયો વાયરલ થયા બાદ વિવાદ ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને જેને લઈને અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને એક વર્ષ માટે સમાજની બહાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે સમાજના આગેવાનની એ પ્રતિક્રિયા પણ સાંભળો અને પછી ગેનીબેને સમાજના આગેવાનો સાથે જે ચર્ચા કરી એ પણ સાંભળો કે જેની અંદર કયા પ્રકારની ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને લઈને નિર્ણય લેવામાં આવ્યો.
ચાર બાબતો જે ધ્યાનમાં છે, બનાસકાંઠા, વાવથરાદ અને પાટણ જિલ્લા ઠાકોર સમાજના બંધારણને તોડનાર વ્યક્તિઓ, એ ત્રણ વ્યક્તિઓના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે. મુક્કમ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે. ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે.
એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે ઝાબડિયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે, એનો યોગ્ય દંડ કરવામાં આવશે. આ વ્યક્તિઓને સામાજિક, આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે. સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે. આ ચાર બાબતો હતી. માન્ય આગેવાન શ્રીઓનું સૂચન હતું, એ મેં આપની સમક્ષ મૂક્યું છે.
આપણા રાયકણજી, આ બધા વરિષ્ઠ આગેવાનો ભેગા થયા છે ત્યારે એમને સમાજની ચિંતા કરીને પોતાનો અમૂલ્ય ટાઈમ કાઢીને જેણે પણ જે બંધારણ કર્યું હતું એ બંધારણનો ભંગ કરીને આજે તમે એમ સમજો કે ભાઈ અર્જુનને અર્જુનને અને ગબ્બરને બંને ખબર હતી કે સમગ્ર ત્રણ જિલ્લાના ઠાકોર સમાજે સાથે મળીને આ બંધારણ બનાવ્યું છે. અને એ દિવસે જાહેરમાં એવું કહેવામાં આવ્યું હતું કે આ મુદ્દાઓનો કોઈ પણ ભંગ કરશે તો એને નાતમારો કરવામાં આવશે, એની હાથે સામાજિક કોઈ વ્યવહાર કરવામાં નહીં આવે અને જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી જે ગામની કમિટી હોય ઝાબડિયાની એ જે કહે એ પ્રમાણે કરવાનું રહેશે. ત્યારે મારે અર્જુનને અને ગબ્બરને અને ઝાબડિયા ગામને કહેવું છે કે આ સારું બંધારણ બનાવ્યું હતું અને બીજા સમાજે જેણે પણ બાકીના પાંચ સમાજે બંધારણ બનાવ્યું એમાં ડીજેનો ઉપયોગ કોઈ પણ પ્રસંગોમાં ન કરવો એ ઠાકોર સમાજે તો રાખ્યું, પણ તમામ સમાજોએ આપણા સમાજનું અનુકરણ કર્યું અને આપણા સમાજનું જે બંધારણ બનાવ્યું છે સારું બનાવ્યું છે એટલા માટે બીજા સમાજે પણ એ પ્રમાણે બંધારણ બનાવ્યું. તો આજે એ ઠાકોર સમાજને એકને નુકસાન નથી કર્યું, બાકીના પાંચ સમાજો કે છ સમાજો જેણે પણ બંધારણ કર્યું હતું એમનું પણ ક્યાંક ને ક્યાંક મનોબળ ઢીલું પાડવા માટેનો પ્રયત્ન આ ઝાબડિયા ગામમાંથી થયો છે, એમને કર્યો છે, એ સમાજનો દ્રોહ કર્યો છે, એ કોઈ દંડને પાત્ર નહીં. પણ તમે બધા જે આગેવાનો નિર્ણય લઈ અને આવું બીજા કોઈ ન કરે એવું જે નક્કી કરવાનું હોય કરજો ને, એમાં હું મારો ટેકો પુરાવું છું.